તો જૂનાગઢના કેશોદ શહેરમાં સેડ્યુલ 1માં આવતા વન્ય પ્રાણી મગરને મારી નાખી ટુકડા કરી ફેંકી દેવાની ઘટના સામે આવી છે. તો કેશોદના એનપી કોલેજ સામે અનુસૂચિત જાતિના સ્મશાન નજીકની આ ઘટના છે. આ ઘટનાની જાણ થતાં જ વન વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને વન વિભાગના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી આ ટુકડા કરેલા વન્ય પ્રાણી મગરના અવશેષો કબજે કર્યા હતા. આ સાથે જ વન વિભાગ દ્વારા આ ઘટના અંગે પુરાવા એકઠા કરવા કવાયત હાથ ધરવામાં આવી છે. ત્યારે વન વિભાગના અધિકારી દ્વારા અજાણ્યા શખ્સો વિરુદ્ધ FIR નોંધી કાર્યવાહી કરવા તજવીજ હાથ ધરી છે.
આ જો બનાવ બન્યા છે એની જે પ્રાથમિક સૂચના આપણે મળી છે એના ઉપર આપણે તપાસ અત્યારે ચાલી રહી છે અને એમાં કોઈ ગેરઇરાદન રીતે આ કાપીને નાખ્યા છે કે બીજી શું હકીકત છે એના માટે આપણે જો ACF અને RFO જો છે અત્યારે એને તપાસ કરી રહ્યા છે અને એમાં જે કોઈ ગુનાગાર સાબિત થાય તો એના ઉપર આપણે વન્ય પ્રાણી સંરક્ષણની કલમ જે 1972 જો છે એના મુજબ આપણે કાર્યવાહી કરવામાં આવશે.